સુરત શહેરને અનેક નામની ઓળખ મળી છે. Diamond city, silk city, textile city, city of flyovers. પણ સુરતને રેલવે અને વિમાની સેવા મેળવવા માટે સતત સંઘર્ષ કરતા રહેવું પડ્યું છે, પરંતુ હવે બધું એક સાથે વળી જાય એમ છે. સારા ચોમાસા મકર સંક્રાંતિ દિવસે આવ્યા છે. સુરતથી સંયુક્ત આરબ અમીરાત યુએઈના શહેર શારજાની સીધી ફ્લાઇટના આગામી ત્રીસમી જાન્યુઆરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવશે અને એ સાથે સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળી જશે. ત્રીસ જાન્યુઆરીએ વડાપ્રધાન મોદી સુરત આવશે અને પ્રથમ સુરત શારજા ઇન્ટરનેશનલ ફ્લાઇટને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવશે. એર ઇન્ડિયા એક્સપ્રેસ આ ફ્લાઇટ શરૂ કરશે. પીએમ મોદી સુરતમાં એક બે અને નવસારીમાં એક સભા સંબોધશે. લાંબા સમયથી જે સપનું જોયું હતું એ સાકાર થયું છે. વિશ્વના વિમાનિક વ્યવહારના નકશામાં હવે સુરતનું સ્થાન પણ હશે. સુરત એરપોર્ટથી ત્રીસમી જાન્યુઆરી શારજાની ફ્લાઇટ ઉડાન ભરશે. એર ઇન્ડિયા એક્સપ્રેસે સુરતથી શારજાનું બુકિંગ કરવાની શરૂઆત કરી દીધી છે. નવસારીના સાંસદ સી આર પાટીલે પત્રકારોને જણાવ્યું હતું કે સુરતને ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવા માટે વર્ષોથી માંગ કરવામાં આવી રહી હતી. કોંગ્રેસ સરકારો વખતે વખત આ મામલાને વિલંબિત કરવામાં આવી રહ્યો હતો અને સુરતની ઉપેક્ષા કરવામાં આવી રહી હતી, પરંતુ મોદી સરકાર દ્વારા સુરતના વિકાસને ધ્યાને રાખીને સુરત એરપોર્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટનો દરજ્જો આપવા માટે નિર્ણય લેવાયો અને તેના માટેની કાર્યવાહી કરવામાં આવી.
થઈ જ ગઈ છે, પરંતુ એનું લોકાર્પણ સાથે સાથે એના માટે જરૂરી બે ટર્મિનલ બિલ્ડિંગ માટે ત્રણસો પચાસ કરોડ રૂપિયા, ત્રણસો ત્રેપન કરોડ રૂપિયા જે મંજૂર કર્યા છે એનું ખાતમુહૂર્ત, અને તે જ દિવસે સુરતથી શારજાની ફ્લાઇટ એને લીલી ઝંડી પણ બતાવશે. એ દરેકને સ્ટેચ્યુ બનાવીને ત્યાં મૂકવામાં આવ્યા છે. કદાચ આ દેશમાં આવા સત્યાગ્રહીઓના સ્ટેચ્યુ બન્યા હોય એવો આ પ્રથમ કિસ્સો છે. એની સાથે છ લાખ લીટરના પાણીના કેપેસિટીવાળું તળાવ, એ તળાવમાં ક્યારેય પાણી ખૂટે નહીં એના માટે ચાર લાખ લીટરની અંડરગ્રાઉન્ડ ટેન્ક, ઉપરાંત અલગ અલગ દેશોમાંથી મહાત્મા ગાંધીજીની જે એમના જીવનમાં જીવનની જે ચીજો છે, વસ્તુઓ છે, એનું પ્રદર્શન માટે એમણે બધી ભેગી કરી છે અને કાયમી પ્રદર્શન પણ ત્યાં થશે.